નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળા પ્રવેશ ઉત્સવનું આગામી તારીખ 26, 27 અને 28 જૂન 2025ના રોજ આયોજન કરવામાં આવ્યું છે. શ્રેષ્ઠ વિદ્યાર્થી થકી શ્રેષ્ઠ નાગરિક, શ્રેષ્ઠ નાગરિક થકી શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ થકી શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ. વિદ્યાર્થીઓ માટે આ તકનું નિર્માણ એટલે જ શાળા પ્રવેશોત્સવ. નૂતન ભારતના ભાવિને વધુ સક્ષમ બનાવવા માટે બાળકોનું શિક્ષણ તે ખૂબ જ અગત્યનું પાસું ગણાય છે. તે માટે બાળકોનો શાળામાં પ્રવેશ થાય અને બાળક બાલ વાટિકાથી ધોરણ 8 સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ શાળા ન છોડતા ક્રમશઃ ઉચ્ચ અભ્યાસ કરે તે માટેના આયોજનના ભાગરૂપે નૂતન ભારતના શિલ્પી અને દીર્ઘદ્રષ્ટા ભારતના પનોતા પુત્ર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ઉમદા વિચારધારાની ફળશ્રુતિરૂપ એક પાયાની શિલા સમાન ઉત્સવ એટલે આ શાળા પ્રવેશ ઉત્સવ. તેઓ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય તથા દીકરાઓ અને દીકરીઓ એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરી એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે, સાથે સાથે એક સ્વાયત્ત અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં 121 પ્રાથમિક શાળાઓમાં 102 ગુજરાતી માધ્યમ, 13 હિન્દી માધ્યમ અને 6 અંગ્રેજી માધ્યમની શાળાઓનો સમાવેશ થાય છે, જેમાં શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી હાથ ધરવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા એક શૈક્ષણિક કીટ આપવામાં આવનાર છે, જેમાં school bag, water bag, notebook, pencil, rubber, સંચો, કંપાસ, બૂટ મોજા, ગણવેશ જેવી વિવિધ સામગ્રીનો સમાવેશ થાય છે. આ શાળા પ્રવેશોત્સવમાં ગાંધીનગરથી પધારનાર પદાધિકારી તથા બાલકૃષ્ણ શુક્લા, મુખ્ય દંડક, ધારાસભ્યો, મેયર, સાંસદ, સ્થાયી ચેરમેન, ડેપ્યુટી મેયર, શહેર ભાજપ પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેન તથા શાસનાધિકારી સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહેશે.
27, 28ના દિવસે આપણે શાળા પ્રવેશોત્સવ કરવા જઈ રહ્યા છે, ત્યારે નવા આવનાર બાળકો એ ખૂબ સારી પ્રગતિ કરે એના માટે કરીને એને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારી પ્રગતિ કરી શકે, સારું એજ્યુકેશન લઈ શકે, એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આજે શાળા પ્રવેશોત્સવ માટેનો એક પ્રેસ કોન્ફરન્સ રાખેલી. એની અંદર આપ સર્વે મીડિયાના મિત્રોને હું આવકારું છું, આભાર વ્યક્ત કરું છું અને આપના માધ્યમથી નવા બાળકો હજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જોડાય એના માટે અનુરોધ કરું છું. આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા તમામ સભ્યશ્રીઓ, અમારા એઓસી, મારા ઉપાધ્યક્ષશ્રી, અમે સાથે મળીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવી ઊંચાઈએ જાય એના માટેના અમારા નવા ઊંચા ટાર્ગેટો ફિક્સ કરીએ છીએ અને આવનાર દિવસોમાં ખૂબ સારી મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ મેળવી શકે એના માટેના પ્રયત્નમાં અમે લાગેલા છે. આભાર.
50,000નો ટાર્ગેટ હતો, હાલ કેટલા વિદ્યાર્થીઓ થયા છે?
50,000નો ટાર્ગેટ એટલા માટે રાખવો પડે કે અમે ટાર્ગેટ જ્યારે ઊંચો આપીએ ત્યારે ઊંચી સંખ્યામાં બાળકો જોડાઈ શકે. અત્યારે 43,000થી 45,000ની વચ્ચે આ વખતે સંખ્યા રહેશે. આ 9, 10 અને 11, 12ની અંદર.
હા,
હા, તો બાલવાડીના બાળકો એડ કરતાં 50,000ની સંખ્યામાં અમે પહોંચી રહ્યા છે અને બાલવાડી અને 9, 10ની સંખ્યા એડ કરીએ તો અમે 50,000ની સંખ્યા પર પહોંચી રહીએ છીએ. બાલવાટિકાથી લઈને આઠમા ધોરણની સંખ્યા 43,000, 5,000ની નજીક અમારી સંખ્યા પહોંચે છે બાલવાટિકાની અને બાલવાડીની, અને એની સાથે સાથે 9 અને 10ની સંખ્યા એડ કરીએ તો 50,000ના ટાર્ગેટ પર અમે પહોંચી રહ્યા છીએ.
પ્રાઇવેટ સ્કૂલમાંથી કેટલા વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આવ્યા છે?
આ વખતે 900ની આસપાસની સંખ્યા અમારી પાસે અત્યારે લગી આવી ચૂકી છે અને એની આગળની સંખ્યા અમારી પાસે હજુ આવનાર દિવસોમાં આવનાર છે. 100% અમે કહીએ છીએ કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી મોટી સંખ્યામાં બાળકો અમારી જોડે જ્યારે જોડાઈ રહ્યા છે તે બધા બાળકોના વાલીઓને અમે આવકારીએ છીએ, બાળકોને આવકારીએ છીએ અને સારામાં સારું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ મળે એના માટેના અમે પ્રયત્નશીલ છે.
ડ્રોપ આઉટ રેશિયો કેટલું આ વખતે?
ડ્રોપઆઉટ રેશિયો 1 પોઈન્ટ સમથિંગ છે, પણ એ ડ્રોપઆઉટ રેશિયો નહીવત છે. જ્યારે 34%થી અમે શરૂઆત કરી હતી, આજે 1.5%ની આસપાસનો ડ્રોપઆઉટ રેશિયો એ નહીવત પર લઈ આવીને અમે લોકો આ કામગીરીમાં લાગેલા છે. આવનાર દિવસોમાં ઝીરો કરવાની તૈયારી અમારી 100% છે.
ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે શું કાર્યવાહી કરશો હવે?
અમે ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે 9 અને 10 ધોરણની જે શરૂઆત કરી હતી એ 9 અને 10 ધોરણની શરૂઆતની 10 સ્કૂલો જે અમે ઊભી કરી એની અંદર મેક્સિમમ અમારો ડ્રોપઆઉટ રેશિયો સમાઈ ગયો અને આવનાર દિવસોમાં એનાથી સારી બનતી પ્રયત્ન કરીશું. અંગ્રેજી માધ્યમની પણ શાળાને આ વખતે સરકારમાંથી જે અમારા ડીઓના માધ્યમથી અમને મળી છે એ અંગ્રેજી માધ્યમની બી શાળા 9થી 12 ધોરણની છાણીમાં શરૂઆત થઈ રહી છે, એની બી શરૂઆત થઈ ગઈ છે અને એ આવનાર દિવસોમાં અંગ્રેજી માધ્યમનો બી જે ડ્રોપઆઉટ રેશિયો છે એ બી ઘટાડતો જાય એના માટેની અમે ચિંતા કરી છે.
અંગ્રેજી માધ્યમમાં વધુમાં વધુ પ્રવેશ થાય એના માટે વડોદરાના વાલીઓને શું સંદેશો આપવા માંગો છો?
અંગ્રેજી માધ્યમના કરતાં બી હું એવું કહું છું કે સ્થાનિક ભાષામાં આપણો પહેલો પ્રયત્ન હોવો જોઈએ. સ્થાનિક ભાષા એ આપણી માતૃભાષા છે. માતૃભાષાની પહેલી અમે ચિંતા કરતાં અમે સૌથી વધારે શાળા માતૃભાષામાં રાખેલ છે. ત્યાર પછી અમે રાષ્ટ્રીય ભાષા બી અને અંગ્રેજી માધ્યમની ભાષા બી, આ બધી જ ભાષાની અંદર સર્વ ભાષાને અમે સમાન હક આપી અને સર્વ ભાષા માટેની ચિંતા કરીએ છીએ. પણ સાથે સાથે અમે એટલું 100% કહીએ છીએ કે આવનાર દિવસોમાં ડ્રોપઆઉટ રેશિયો ઓછો કરવા માટે અમારે જે બી ભાષાની જે બી સ્કૂલો વધારવી પડશે એના માટેના અમે પ્રયત્નશીલ છે.